વિશ્વ ઉમિયા ફાઉન્ડેશને આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરી. યુવા મહિલા સંગઠન દ્વારા યોગ દિવસની ઉજવણી કરાઈ. અગિયારમો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ વિશ્વ ઉમિયાધામમાં યોજાયો. સંસ્થાના હોદ્દેદારો, દાતાઓ અને કાર્યકર્તાઓ જોડાયા. મુખ્ય અતિથિ તરીકે બ્રિગેડિયર પીસી વ્યાસ ઉપસ્થિત રહ્યા. ગુજરાતી કલાકારો પણ ઉપસ્થિત રહી યોગ કર્યા હતા. યોગ ઉર્જા નામનું પુસ્તકનું પણ વિમોચન કરવામાં આવ્યું.
जैसा विश्व योग दिवस अब पिछले करीब दस सालों से पूरे विश्व में मनाया जा रहा है और अभी जब हमारे माननीय प्रधानमंत्री ने देश को विकसित भारत बनाने का एक सपना दिखाया है और जो सपना उन्नीस सौ सैंतालीस से सौ साल बाद दो हज़ार सैंतालीस में साकार होना है, और अगर हमें विकसित बनना है तो उसमें व्यक्ति निर्माण और समाज निर्माण की सबसे बड़ी भूमिका होती है।
ઉમિયા ફાઉન્ડેશનનો હું ખૂબ ખૂબ આભારી છું કે મને અહીંયા આમંત્રિત કર્યો છે. આંતરરાષ્ટ્રીય યોગ દિવસ આજે છે એકવીસ જૂન. આપણા માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ આ ઇનિશિયેટિવ શરૂ કર્યું હતું અને જેની સાથે આખો દેશ જોડાઈ ગયો છે અત્યારે. અને જેમ સરે કીધું કે એક વિકસિત ભારત બનાવવા માટે આપણી યુવા પેઢીને મજબૂત બનવું પડશે, મેન્ટલી અને ફિઝિકલી બંને. તો એના માટે યોગ ખૂબ જ જરૂરી છે. યોગના જે આઠ નિયમ છે એમાં આસન આપણે કરીએ, ધ્યાન કરીએ, જેનાથી આપણે આજકાલ બહુ જ બધા લોકો મેન્ટલી પણ પ્રોબ્લેમેટિક હોય છે, તો એ પણ સોલ્યુશન મળી જાય છે.
ધામમાં આજે વિશ્વ યોગ દિવસની જે ઉજવણી થઈ રહી છે ત્યારે મને ગૌરવ થાય છે અને આનંદ પણ થાય છે કે ભારત કે જેને ગુફામાંથી યોગને બહાર કાઢીને સમગ્ર વિશ્વ સમક્ષ એને એક શક્તિના સ્વરૂપની અંદર રજૂ કર્યું છે. માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને બાબા રામદેવ કે જેમણે યોગને વિશ્વ સમક્ષ એક શક્તિ તરીકે રજૂ કરીને સમગ્ર દુનિયાની અંદર એક અલગ પ્રકારની એક આભા ઊભી કરી છે.
આ મારું સોળમું પુસ્તક છે અને એનું નામ છે યોગ ઉર્જા. આજે આપણે અગિયારમો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ ઉજવવા જ્યારે જઈ રહ્યા છીએ ત્યારે મને એક એવો વિચાર આવ્યો કે યોગ એક ભારતની સંસ્કૃતિનો એક એવો મહત્વનો હિસ્સો છે કે જેને કેટલા વર્ષો સુધી લોકોએ સ્વીકાર્યો નથી, પણ આજે જ્યારે લોકો એ યોગના વિશે, મહત્વ વિશે જાણ્યા છે ત્યારે મારે આ એક યોગ પુસ્તક મને લખવાનો વિચાર આવ્યો છે અને એનું નામ છે યોગ ઉર્જા. એટલે કે યોગ શું વધારે છે? લોગ લોકો વ્યક્તિમાં યોગ દ્વારા માનસિક ઉર્જા અને શારીરિક ઉર્જા બંનેમાં વધારો કરે છે.
સીધો આત્મા અને પરમાત્મા સાથે મિલનની વાત. જે હું તો એમ કહું છું કે યોગ ડે હોવો ના જોઈએ, રોજ રોજ યોગ ડે હોવો જોઈએ, રોજ રોજ કરવો જોઈએ. અને ઘણા લોકો રોજ યોગ ડે કરે છે એટલા માટે કરે છે કે એમને એ આત્માને મિલન સીધું પરમાત્મા જોડે થઈ જાય છે. હા, મારે આવું ના બોલવું જોઈએ પણ કહું છું કે હું ખૂબ ઓછો કરું છું કે ખૂબ મને જેટલી જાણકારી છે એટલા પ્રમાણે કરું છું. પણ જે કરે છે ને એ તમે જોજો, એમના તલ્લીનમાં રહેતા હશે, એમની ભક્તિથી ભગવાનથી નજીક હશે.